Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા pizza paratha બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો pizza paratha બનાવવા માટે મેં અહીં મકાઈ, કેપ્સિકમ, કાંદા, ટામેટાં અને ધાણા લીધેલ છે. બધી જ વસ્તુને આપણે નાનો ટુકડા કરીને રેડી કરીશું. તો હવે એક બાઉલ લઈશું, તેમાં આપણે જે લીલી મકાઈ લીધી છે તે લઈશું. ત્યાર પછી તેમાં કેપ્સિકમના ટુકડા ઉમેરી દઈશું. ત્યાર પછી હવે તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું અને ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં લીલા ધાણા ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે તેમાં અડધી ચમચી ઓરેગાનો એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું અને એક મોટી ચમચી પિઝા મસાલો એડ કરીશું. બધી જ વસ્તુ એડ કર્યા બાદ તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. તે પહેલાં થોડો ટોમેટો કેચઅપ એડ કરીશું. ત્યાર પછી તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણું પિઝાનું સ્ટફિંગ રેડી છે. તો હવે આપણે તેના pizza paratha બનાવીશું. તો pizza paratha બનાવવા માટે મેં અહીં બે રોટલી લીધેલ છે. તો જે આપણે રોટલી બનાવીએ છીએ તે જ સાદી રોટલીનો લોટ લીધેલ છે, તેની બે રોટલી બનાવીને લીધેલ છે. તો એક રોટલીને આપણે વાટકા પર મૂકીશું અને તેમાં જે આપણે પીઝા સ્ટફિંગ રેડી કર્યું છે તે ઉમેરી દઈશું. તો ત્યાર પછી તેના પર આપણે બીજી રોટલી રાખી છે તે પેક કરી દઈશું. ત્યાર પછી આપણે જે બાઉલ લીધેલ છે તેને આ રીતે ઊંધું પાડી દઈશું અને સાઈડમાં જે વધારાનો ભાગ છે રોટલીનો તે કટ કરી લઈશું, જેથી આપણું નાનું એવું પિઝા પરાઠું બનાવીને રેડી થશે. તો હવે આપણે બાઉલ ઉચકીને પરાઠાને રેડી કરીશું. તો હવે અહીં આપણે કોર છે તેને ફરતી સારી રીતે પેક કરી દઈશું અને અહીં સ્પૂનની મદદથી તેને આ રીતે ડિઝાઇન કરીશું. તો આ રીતે આપણું પિઝા પરાઠું બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, બિલકુલ અલગ રેસીપી છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપીને બિલકુલ સ્કીપ ના કરતા. તો હવે આપણું પરાઠું બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે એક પેન લઈશું, તેને ગરમ થવા માટે મૂકી દઈશું. તો પેન ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે પરાઠું ઉમેરીને તેને બંને બાજુથી સારી રીતે શેકી લઈશું.
તો હલકી એવી ડિઝાઇન પડે પછી તેમાં આપણે ફરતે ઓઇલ મૂકીશું. તો ઓઇલ લગાવીને આપણે પરાઠાને સારી રીતે ઉપર નીચે બંનેની સાઈડ ઓઇલ લગાવીને રેડી કરીશું. તો બંને બાજુથી સારી રીતે તેલ લાગી ગયું છે. તો એક સાઈડથી સારી રીતે પરાઠું શેકાઈ ગયું છે, તો તેને બીજી સાઈડ સારી રીતે શેકી લઈશું. તો હવે આપણું પરાઠું બંને બાજુથી સરસથી બનીને રેડી છે. તો હવે આપણે તેને બહાર લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું પરાઠું બિલકુલથી બનીને રેડી છે. તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરીશું. તો તે પહેલાં તમે જોઈ શકો છો, બિલકુલ ક્રિસ્પી અને ટેસ્ટી એવું પરાઠું બનીને રેડી છે. તો હવે આપણે તેને કટિંગ કરીશું. તો તમે જોઈ શકો છો, પીઝાનું સ્ટફિંગ બિલકુલથી સરસ દેખાઈ રહ્યું છે. તો હવે આપણી રેસીપી બિલકુલથી રેડી છે. તો તેના પર થોડો ટોમેટો કેચઅપ એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડા ઓરેગાનો એડ કરીશું અને થોડી ચીલી ફ્લેક્સ એડ કરીશું. તો હવે આપણું pizza paratha બનીને બિલકુલથી રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ પિઝા પરાઠાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી અવનવી રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને મારી ગુજરાતી પંજાબી જેવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.